તો અમદાવાદના લોદરિયાળા ગામમાં એક ખૂની ખેલ ખેલાયો છે પ્રેમીએ પ્રેમિકા અને તેની દીકરીની હત્યા કરી પ્રેમીએ પેપર કટર મશીનથી બંનેને મોતને ઘાટ ઉતાર્યા છે બંનેની હત્યા કર્યા બાદ પ્રેમીએ આત્મહત્યા કરી લીધી પોલીસને પેપરની સુસાઇડ નોટ પણ મળી આવી છે મૃતક મહિલા અને તેનો પતિ અલગ અલગ રહેતા હતા પતિ પત્નીના છૂટાછેડાની પ્રક્રિયાઓ ચાલી રહી હતી મૃતક ગીતાબેન અને તેના પતિ દિનેશ અલગ રહેતા હતા મૃતક ગીતાબેન અમદાવાદના ગોમતીપુરમાં રહેતા હતા અને ગીતાબેનનો પતિ દિનેશ અમદાવાદના અમરેવાડીમાં રહે છે પ્રેમી રણછોડ લોદરિયાર ગામે એક રૂમમાં ભાડે રહેતો હતો પ્રેમીએ ઘરે આવેલી પ્રેમિકા અને તેની દીકરીને રણછોડે હત્યા કરી દીધી જે મરણ જનાર છે મરણ જનારનો નામ રણછોડ પરમાર છે અને જે અહીંયા તુલસી ચા કરીને જે આના એક કારખાનો છે કારખાનામાં કામ કરતા હતા એ જે એની એને સાથે જે જે મહિલા મળી છે એ મહિલા જો હે એ ધંધુકા બાજુ એક ગામ છે ગામની છે અને એ બંનેના વચ્ચે પ્રેમ પ્રસંગ હતો એને હવે કઈ રીતે એનો ઓર એકબીજા એની પહેલાથી જો બંનેની જે મેરિજ થયેલી હતી એને ખરેખર આગળની એ કઈ સરકમસ્ટેન્સીસ મેં એકબીજાને મળ્યા હતા એને કઈ રીતે સુસાઈડિયા એનો જે મર્ડર થયો હતો આ તમામ રીતે અમે તપાસ અત્યારે ચાલુ છું મહિલા અહીંયા છેલ્લા વીસ દિવસથી અહીંયા રહે છે બંને ઓર એની સાથે એક નાની બાળકી પણ છે જે બાળકી જે છે એની મહિલાની દીકરી છે એને મહિલા મૂળ ત્યાં જે ધંધુકા બાજુની છે